Guys, તો સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? અમે પણ મજામાં જ છીએ. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ગાઈસ, તો આજ તો સન્ડે છે, તો આપણે રજા છે, તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને આજે આપણે જવાનું છે બાબા, એટલે કે આપણે જવાનું છે હનુમાનજીને દર્શન કરવા. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, આજનો વ્લોગ ખૂબ મજા આવશે. પહેલાં પણ ગાઈસ એમ એવું છે કે પહેલાં આપણે જવાનું છે પપ્પાના ઘરે જમવા અને પછી ત્યાંથી જવાનું છે આપણે હનુમાનજીના દર્શન કરવા. અડધી રેડી થઈ ગઈ છું, અડધી રેડી નથી થઈ, મારા હમણાં સુકાય છે. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. અને હા, ઘણા દિવસ પછી આપણે મળી છીએ, તો ગાઈસ ખૂબ બ્લોગ મજા આવશે. આજે ખૂબ મોજ કરવાની છે, તો બન્યા રહેજો વ્લોગમાં અને મજા આવશે. તો ગાઈસ, બીજું તો કાંઈ નહીં, તો તો સન આજે માગસર મહિનાનો શનિવાર છે, તો બધાને હાર્દિક શુભકામના. અમારે ત્યાં તો મત હોય જીત નીચે આવી ગયા છે, આપણે જેની રાહ હતી, તો હમણાં જીત આવે એટલે તૈયાર થઈ જાય, પછી આપણે બધા પાછા ફરી મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો. ફાઇનલી બે રેડી થઈ ગયા છે મસ્ત મજાના. જીતે આવી ગયા. જીત કેમ કેમ બોલતો નથી?
હમ ના બસ મેં તું બોલી લે એટલે પછી બોલવું. હવે જઈ ગયા છે કુંડલિયા હનુમાન, કુનડ ગામ છે એટલે એનું નામ પડી ગયું છે કુંડલિયા હનુમાન, ગામના નામ ઉપર છે હનુમાન દાદાનું નામ.
કુંડલી હનુમાન.
તો ચાલો બધાય.
તો ગાઈસ, આ મસ્ત મજાના રેડી થઈ ગયા. પહેલા આપણે પપ્પાના ઘરે જમવા જવાનું છે, પછી ત્યાંથી આપણે જવાનું છે.
હા, હજી હનુમાન દાદાના અમારા સસરાના ઘરે હનુમાન દાદાના નિવેદ છે. કાકાજી સસરા છે, કારુ કાકા, તો એમના ઘરે નિવેદ છે આજે, એટલે અહીંયા જમી પ્રસાદ લઈ અને પછી નીકળવાનું છે. તો ચાલો
હાલો, જો ગાઈસ, આપણે પહોંચી ગયા પપ્પાના ઘરે. પપ્પાના ઘરે આજે પ્રોગ્રામ છે લાડવાનો, તો લાડવા થઈ ગયા છે. હું તમને થોડીક વારમાં બતાવું ને હું થોડીક વારમાં હવે જમવા બેસીશ. મસ્ત થઈ ગયા છે બધા, એટલે બધા હવે બધા અમે જમવા બેસું થોડીક જ વારમાં. અને જો કેટલા બધા લાડવા છે. આજે હનુમાન દાદાના કારુ કાકાના ઘરે નિવેદ છે.
તો ગાઈસ, તો હવે આ પહોંચી ગયા છીએ, હજી વાર છે. આ તો એક નેશનલ હાઈવે છે, એક જગ્યાએ બ્રેક મારી અમે.
પહોંચી ગઈ. હા,
હજી તો જો કે ચાલીસ ટકા જ પહોંચ્યા, સાઠ ટકા તો હજી બાકી છે. પણ એક જગ્યાએ બ્રેક મારીને ઠંડી છે જોરદાર, હા પવન જોરદાર આવે છે અત્યારે.
ઠંડી ગાઈસ જોરદાર છે, પવન આવ્યો,
ચાલો હવે આગળની ઉપર આગળ ધપીએ.
રસ્તો એક નંબરનો બાકી
હા, રસ્તો એક નંબર છે, રોડ મજા આવે એવું છે, ડ્રાઇવિંગ કરવાની મજા આવશે.
તમ.
गिनत बरसाए शिलाखंड, सामना करत लखन रघुराई। और कपीश भी गदा उठाई। उत शठ मायावी भयकारी, राम कपीत सदाचारी।
पूर्ण धर्म स्थापना लाई, युद्ध लड़े हनुमत रघुराई।
ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान। ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
दुष्ट दनुज चक्रास्त्रा मारा, किंतु कपीश विफल परहारा। पवन तनय विपत्ति निवारे, काज सवारे संकट टारे।
ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
અમે બે દર્શન કરી લીધા અને બે પહોંચી ગયા હતી. તમારા બેના દર્શન થઈ ગયા છે હવે.
હા, ટ્રાફિક ઘણો બધો છે.
હમ ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. મસ્ત મજાનો મેળો હતો કાચી અહીંયાની ભાષામાં.
હા, જોરદાર મેળો હતો ભાઈ.
તો ગાઈસ, અહીંયાની ભાષામાં મેળો હતો. તો નાનો અમે મેળો એન્જોય કરીને અમે બેસા બેસી ગયા છીએ આરામ કરવા. જે થાકી ખાય છે ને હું હું શું ખાવો પડે, જમીન તો આવ્યો તો પણ હું શું ખાવું ને એ કાંઈ નક્કી નથી. ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવે છે. આપણે તો ખાલી એટલું જ ઈ જ કરવા આવ્યા હતા કાજી, મજા કરવા.
હમ
તો મજા કરી લીધી આપણે, થોડી ઘણી શોપિંગ કરી લીધી અને હવે બેઠા છીએ. જો હવે પછી આગળ શું કરવાનું ને એ નક્કી કરીએ. આપણે મસ્ત મજાના ચણા ચટપટે લઈ લીધા છે. હવે એને હું આરોગીશ અને જીત તો અહીંયા બેઠા છે. હું આય તમારે નથી ખાવા?
ના, બસ મારે હવે ફાકી ચાલુ છે.
એટલે હું હવે ખાઈ લઉં.
હમ
અને માણસો ગાઈસ જો હજી આવે જ છે ભાઈ અહીંયા, જોરદાર લોકેશન છે. સો ગાઈસ જો પછી એને રસ્તામાં જ મજોઠ ડેમ આવે, તો અમે ડેમે આવ્યા હતા હું જીત, બરોબર ને જીત?
હમ
પાછળ ડેમ છે મસ્ત મજાનો. અને અહીંયા અમે ફોટોગ્રાફી કરી લીધી, મસ્ત મજાના ફોટા પાડી લીધા બધા. અમારામાં થોડીક જ વારમાં ઇન્સ્ટાગ્રામ પર જોવા મળી જાય તમને. તો ઇન્સ્ટાગ્રામ પર જો અમને ફોલો ન કર્યા ને હજુ સુધી તો ફોલો કરી આવજો. પલ્લુ જલો વ્લોગ સેમ અને આને ફેસબુકમાં ન ફોલો કર્યા હોય ને એમાં તો પણ એમાં ફોલો કરી આવજો. તો ગાઈસ જો જીત પાછળ મસ્ત મજાનો સ્વેટર પહેરે છે અને મસ્ત મજાનો પાછળ ડેમ છે. જો લુક ગઈ એક નંબરનો આવે છે અને અહીંયા ખૂબ મજા આવે. અમે અહીંયા ખૂબ ફોટા પડ્યા. અને હવે ગાઈસ મળીએ તો પછી નેક્સ્ટ લોકેશન પર. અને આપણે જવાનું છે, ક્યાં જવાનું છે જીત?
એકાદા જઈ ટાઈમ મળે તો એકાદા હનુમાન દાદાના દર્શન કરી આવી.
નગર પછી ઘેર?
હા, નકર હવે ઘરે ટાઈમ મળશે તો આપણે એમાં
કેમ?
એક હનુમાન દાદા છે અહીંયા દર્શનમાં જાતું
તો ટાઈમ તો મળે જ ને, આપણે ધ્રોલ દસ મિનિટમાં પહોંચી જાવ.
હમ તો હવે આપણે જાસ્તી માણેકપુર હનુમાન જઈએ તો પછી.
હા, તો આપણે અહીંયા જવું છે, કેમ કે ગાઈસ છે ને મારે તો જવું જોઈએ, જીતને ન જવું હોય કે પણ મારે જવું હોય.
હા
જવો ગાઈસ, કેટલો મસ્ત મજાનો ડેમ છે. હમણાં તમને ડેમનો લુક બતાવું. જીત પડી ન જતા નીચે, પછી ગોતો આવવા પડશે.
હા, ના ના ના, લુક બતાવી દઈ બધાને. જો ગાઈસ, આ ડેમનો લુક જોઈ લ્યો, કેટલો મસ્ત છે ને મોટો, જોરદાર છે.
જ નથી, મોઢું જ નથી દેખાતું. તો ગાઈસ બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. હજી તો આગળ બ્લોગ જોરદાર થવાનો છે. આ છે તો ડેમ આપણો મજોઠ ડેમ. નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આપણે ફોટોગ્રાફરને લઈને આવશું સાથે. તો ગાઈસ બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. તો ગાઈસ ફાઇનલી આપણે બધેથી ફરીને ઘરે પહોંચી ગયા અને મારા પપ્પાના ઘરેથી અડદિયા આવી ગયા છે. તો હાલો બધા અડદિયા ખાવા. એ તો બનાવ્યા હતા તો વહેલા, પણ મારા માટે એટલા રાખ્યા હતા, મારા જીત માટે. એટલે આવી જાવ બધા આવા ઠંડીના અડદિયા ખાવા તમારા ઘરે. અને શું શું વાનગી બને ને કહેજો. હજી મારે કંઈક બનાવવું છે અહીંયા, પણ હજી ટાઈમ મળ્યો નથી. જો કાલ કંઈક બને તો આપણે બનાવશું ગાઈસ. તો બન્યા રહેજો વ્લોગમાં. હવે હું બન્યા રહેજો વ્લોગમાં. બસ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.